Lok Sabha 2024 ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. બધી પાર્ટીઓ પોતાનું એડી ચોટીનો જોર લગાવીને અત્યારે પોતાના પક્ષને જીતાડવા માટે તૈયારીઓ કરી રહી છે. ત્યારે rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અત્યારે દિલ્હીથી આવ્યા બાદ મા આશાપુરા મંદિરે શીશ ઝુકાવીને પોતાના પ્રચાર પ્રસારનું શરૂઆત કરી છે. ત્યારે આ ચૂંટણીમાં કોણ જીતશે, કોણ બાજી મારશે જેવા અનેક પ્રશ્નોની અટકળો લઈને આપણે આવી ગયા છીએ rajkotના અયોધ્યા પાર્કમાં, કે જ્યાં યુવાનો છે કે ત્યાં કઈ રીતનું મતદાન કરશે, કયા મુદ્દાઓને ધ્યાન રાખી મતદાન કરશે, જેવા અનેક મુદ્દાઓ લઈને અત્યારે આપણે એમની સાથે જ વાત કરીશું. જે સ્વાગત છે ઇન્ડિયા ન્યૂઝમાં આપનું. ચૂંટણી આવી રહી છે, થોડાક દિવસમાં જ મતદાન થઈ રહ્યું છે. તમે એક યુવાન છો, શું કહેશો, કયા મુદ્દાઓને ધ્યાને રાખી તમે મતદાન કરશો?
સૌથી પહેલી વખત તો ઘણા વર્ષો ત્યાં એવું આપણે સાંભળતા હતા, મંદિર વહીં બનાએંગે તારીખ નહીં બતાએંગે. તો જે કહેવાય ને કે ઘણા વર્ષો ત્યાં સાંભળીને થાકી ગયા હતા અને એક ક્વેશ્ચન માર્ક હતો, એ મોદી સાહેબના શાસન દરમિયાન એ કમ્પ્લીટ થઈ ગયું છે. રામ મંદિરની સ્થાપના અયોધ્યામાં, તેમજ કાશ્મીરની અંદર 370ની કલમ, આ કહેવાય ને કે ઘણા વર્ષોથી આ લોકો વિચારતા હતા પણ લોકોએ આશા છોડી દીધી હતી. એ અશક્યને શક્ય કરવાનું કામ મોદી ગવર્મેન્ટે કર્યું છે. આવા અનેક કામો છે, વિકાસલક્ષી કામો પણ છે કે જેની અંદર મોદી સાહેબ અને એમની ટીમ bjp ગવર્મેન્ટમાં આ બધું શક્ય બન્યું છે. એટલે અમારો વોટ નરેન્દ્ર મોદી સરકાર, ભાજપ સરકારને છે.
આ ચૂંટણીમાં શું લાગે છે, કયો પક્ષ બાજી મારી જશે, કોની જીત થશે?
આમાં કોઈ શંકાને સ્થાન જ નથી, કારણ કે લોકો સમજે છે, લોકોને એના કામ દેખાય છે આજુબાજુના વિસ્તારમાં, અને અનેક એવા કામો છે જે લોકોના સુખાકારી માટેના અનેક એવા પગલાઓ છે, અનેક એવી યોજનાઓ છે. મા અમૃતમ યોજના હોય કે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે આરોગ્યને લક્ષ આજે 5-5 લાખ 10-10 લાખના હેલ્થ ઇન્સ્યોરન્સ, હેલ્થ કવરઅપ મળતું હોય, તો આવા બધા ઘણા બધા કામો છે જે ઘણા બધા પરિવારો એનો લાભ લે છે. તો આમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકો જંગી બહુમતીથી, ખુલ્લા હૃદયથી અને મન મોટું રાખીને વોટિંગ કરશે અને bjp સરકારનો જે આ વખતેનો ટાર્ગેટ છે અબકી બાર 400 કે પાર, એમાં કોઈ શંકાને સ્થાન નથી. 400+ સીટ આવશે જ.
ધન્યવાદ Indianews સાથે જોડાવા બદલ. અન્ય આપણી સાથે એક યુવાન છે, આપણે એમની સાથે વાત કરીશું, એમનું શું માનવું છે મતદાનને લઈને. એ સ્વાગત છે આપણું ઇન્ડિયા ન્યૂઝમાં. મતદાન થોડા દિવસોમાં થઈ જવા રહ્યું છે, શું કહેશો, કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરવા જશો?
મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તો સરકારનું જે મોદી સાહેબની જે સરકાર છે તેને યુવાઓને અને મહિલાઓ, ખાસ કરીને આપણું ઇન્ડિયન લો છે એ મહિલાને પ્રાધાન્ય આપે છે. તો મહિલાઓ માટે ઘણા બધાઓ સ્કીમ જે છે, જે યોજનાઓ છે જે બહાર પાડી છે મોદી સાહેબે, તો એને અનુલક્ષીને તમને હું એક દાખલો આપું કે મારી બાજુમાં એક કાકા રહે છે, એમને કેન્સર લાસ્ટ સ્ટેજ આવ્યું. આ રિયલ વાત છે. જ્ઞાતિએ લુહાણા છે. એ એને પાસે આર્થિક કોઈ જાતનો સહારો નહોતો, ત્યારે એમને મારા ભાઈએ જે કીધું એ કાર્ડના આધારેથી 10 લાખ રૂપિયામાં આજે એ એમનું જીવન ટકાવીને બેઠા છે. ત્યારે એ મોદી સરકાર થકી થઈ શક્યું. આની પહેલાંની જે સરકાર હતી તો એમાં કૌભાંડ સિવાય કોઈ વસ્તુ નથી થઈ. એટલે આમાં ઘણા બધા મુદ્દાઓ છે, જેમ કે ગેસની લાઈન પહોંચાડવી, ગેસનો બાટલો પહોંચાડવો, હર ઘર જલ નલ એવી એક યોજના પણ હતી, નલ સે જલ, આ બધી યોજનાઓ.
જલ સે નલ સે જલ,
અને બીજું કે મારે સરકાર સુધી વાત એ પહોંચાડવાની એ હતી કે સ્પોર્ટ્સ રમતગમતમાં આપણા દેશને કેટલા બધા મેડલો મળેલા છે.
એમાં જ એક તમને પ્રશ્ન પૂછી લઉં, સરકારની તે કઈ એવી યોજના છે કે જે તમને વધારે ગમે છે અને આગામી સરકારે કયા કયા સુધારાઓ કરવાની જરૂર છે?
સરકારની જે હમણાં જ આપણા કેન્દ્રીય સ્પોર્ટ્સ મિનિસ્ટર અને મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહ પ્રધાન આપણે અમિતભાઈ શાહ સાહેબ, એમનું એક નિવેદન કે જે મેડલિસ્ટ હશે એને ગવર્મેન્ટ જોબ મળશે સ્પોર્ટ્સમાં. તો મારી એક એવી સરકારને વિનંતી છે કે જે યુવાઓ છે સ્પોર્ટ્સમાં જે કોન્ટ્રાક્ટ બેઝ રિક્રુટમેન્ટ કરે છે એની જગ્યાએ કાયમી રિક્રુટમેન્ટ કરે, જેથી કરીને ઘણા બધા યુવાનો, જેમ કે હું ખાલી સ્પોર્ટ્સની વાત નથી કરતી, તમામ સ્પોર્ટ્સ તમામ કાર્યક્ષેત્રમાં માની લો કે કોર્સમાં જે એમ માસ્ટર કરેલા હોય, પીએચડી કરેલા હોય, જે અત્યારે પ્રાઇવેટેશનમાં સેલ્ફ ફાઇનાન્સમાં એવી રીતે સ્કૂલ કોલેજોમાં કે કંપનીઓમાં નોકરી કરે છે, તો એને એનો લાભ મળે.
આગામી દેશના વડાપ્રધાન તરીકે તમે કોનો ચહેરો વધારે પસંદ કરો છો?
આગામી દેશના વડાપ્રધાન તરીકે તો એમાં મેખ નથી કે મોદી સાહેબ સિવાય કોઈ બીજું કોઈ યોગ્ય મને દેખાતું નથી યુવા તરીકે, કારણ કે હાલના જે કામો છે, 370 કલમ છે, અયોધ્યા બનાવવું અને રાજકોટમાં એમ તો એમ્સ, એરપોર્ટ, આવાસ ને દ્વારકામાં જે પુલનું નિર્માણ કર્યું અને અંદર અંડર વોટર પાણીની અંદર જે દ્વારકાજીના દર્શન હા સબમરીનમાં લોકો સુધી પુગાડવું ત્યાં સુધી, એ એક અદ્ભુત છે વસ્તુ.
સબમરીન પ્રવાસ.
અને અત્યારે વિકાસની વાત કરીએ તો મેગા સિટી આપણે કહી શકીએ, તમામ સિટીઓને મેગા સિટીનું જે લક્ષ્ય સ્માર્ટ સિટી તરીકે લઈ જાય છે, તો એ એક સારું ઉદાહરણ પૂરું પાડે છે.
ધન્યવાદ Indianews સાથે જોડાવા બદલ. તમારું શું માનવું છે, ચૂંટણી આવી રહી છે, કયા મુદ્દાઓને તમે મતદાન કરશો સરકાર અને સરકારે કયા કયા સુધારા કરવા જરૂરી છે? આ વખતની ચૂંટણી છે તેમાં કયો પક્ષ બાજી મારી જશે?
આ વખતે એવું નથી લાગતું કોઈ પક્ષ સામે આવી શકે પણ નહીં. ભાજપ સરકાર, જ્યારે મોદી સરકાર સાહેબ પીએમ છે, એ દ્વારકા નગરીની અંદર પાણીની અંદર જઈ અને સર્વ દેશને દેખાડ્યું કે અંદર પાણીની અંદર જે નવી દ્વારકા આપણી જૂની છે એ દેખાડી, જે અંદર પાણીમાં ગયા, દ્વારકામાં જે બ્રિજ બનાવ્યું. અને આપણે ગુજરાતની અંદર, ઇન્ડિયાની અંદર આપણે સીએ પાસ કર્યો. સીએ પાસ કર્યો એટલે કેટલી પબ્લિક એટલી ખુશ થઈ ગઈ કે સીએ પાસ કરવો કંઈ જેમ તેમ નહોતું, એ સીએ પાસ કર્યું અને એમાંય પબ્લિકને ચાહના છે. અને જે રામનું મંદિર બનાવ્યું ને, રામના જે મંદિર બનાવ્યા પછી પોતે બધાના દિલમાં બેસી ગયા છે કે આ વાત તો છે જ ફાઇનલ કે મોદી સરકાર સિવાય કોઈ આવશે જ નહીં. મને તો એવું લાગે કે રાજકોટની અંદર કોઈ ટિકિટ જ બીજું સામે લેશે નહીં. અમારે તો એમને એમ લાગે કે બિનહરીફ જ જીતવાના છે રૂપાલા સાહેબ.
આગામી જે સરકાર આવશે તેમાં તમે વડાપ્રધાન તરીકે કોનો ચહેરો વધારે પસંદ કરો છો અને સરકારની એવી કઈ જે યોજના છે કે જે તમને વધારે પસંદ આવી છે?
સરકારની યોજનાની અંદર એવું છે કે જે અત્યારે છોકરા બધાએ બિચારા મા બાપ ગરીબ હોય છે, એની મજૂરી કરીને છોકરાઓને ભણાવે છે, તો ખરેખર દીકરીઓને અને છોકરાઓને એવી જગ્યાએ એને નોકરી મળવી જોઈએ અને બાળકોને પગ ભરવું જોઈએ કે એક ઘરમાં એક દીકરો કમાવતો નોકરી કરતો હોય તો એનું ઘરનું પાલન કરી શકે. તો સરકારને હું એમ કહું છું કે એક ઘરમાં પાંચ પાંચ જણા ન હોય, એક જણો તો કાયદેસર રાખો કે એક ઘરમાં એક જણો તે ઘર આખું ઉપાડી શકે. કે અત્યારે ખરેખર સરકારની નિયમ પ્રમાણે આ સારું કહેવાય કે ભાઈ ભણે, જ્યાં ભણે છે છોકરાઓ એને શિક્ષણ પણ આપે છે, ગ્રાન્ટ પણ આપે છે, સરકાર યોજનામાં પણ બધું મળે છે બાળકોને. અને અત્યારે બહાર જવા માટે અનુસૂચિત જાતિના છોકરાઓને પણ અત્યારે ગ્રાન્ટ ફાળવી છે કે ભાઈ બહાર જવું હોય તો એને સરકાર તરફથી સ્કોલરશીપ આપે, પૈસા પણ આપે છે સરકાર. હું તો કહું છું મોદી સરકાર એક ચહેરો એવો છે કે કોઈ જોયો નહોતો કે જેથી ટ્રેનની અંદર ડબ્બામાં પાણી આવતું હતું એ જગ્યાએ આપણે ઘરમાંથી સીધું પાણી આવે છે. આ યોજના કરવાવાળા એક મોદી સરકાર છે અને કમળને જ મત મળશે એ તો ફાઇનલ જ છે.
જી, ધન્યવાદ Indianews સાથે જોડો. તો આ હતી રાજકોટની પ્રજા કે જેમનો એક જ નારો છે કે આગામી જે સરકાર આવશે તે ભાજપ સરકાર જ આવશે અને 400ને પાર આવશે અને જો મત મળશે તે ભાજપના નામે જ અને ભાજપ સરકારને જ મળશે. કેમેરામેન ચિંતન વ્યાસ સાથે પ્રતિક લીંબાણી, Indianews, Rajkot.